હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો આપણે જતું ખાતર વાવવાનું કામ શરૂ. તો ખાતર વવાઈ ગયું ને હવે પાળા બાંધવાનું કામ શરૂ છે. તમને બતાવું કઈ રીતે પાળા બાંધી રહ્યા છીએ. આવી જ કંઈક રીતે બાંધી રહ્યા છે પાળા. પેલા એક મૂકીને એકમાં કીધું બાંધી દેવી, પછી લાગડે બાંધશું. એટલે એક મૂકીને એકમાં પાળા બાંધવાનું કામ શરૂ છે. બહુ થાય છોડવા ઓલા છોડવા બહુ ઓલા થાય છે, છોડવા ઓલા થાય છે, થાય છે કે ખાકડું પાટલું છે વધારે ઓલા થતા હોય. આવું જ કંઈક રીતે બાંધી રહ્યા છે પાળા. અમારી લીધી છે પાળા. આવી રીતે એક મૂકીને એક ખાતર વાવી દીધું છે પહેલા, અને હવે એક મૂકીને એક બાંધી રહ્યા છે પાળા, કારણ કે બે દિવસથી બહુ ગરમી થવા મળી છે એટલે વરસાદ આવી જશે એવું લાગે છે. તો કીધું પાળા બાંધી દેવી, કારણ કે ઓલી વખતે વરસાદ આવ્યો તો પવન હતો, કપાસ આડો થઈ ગયો છે. તો કીધું આ વખતે પાળા બાંધી દેવી એટલે કપાસ આડો બાડો થાય નહીં. એટલે જો પાળા બાંધવાનું કામ શરૂ છે અને મહારાજ પણ આવશે એવું લાગે છે. ગરમી થઈ ગઈ છે, અંધારણ વાતાવરણ થઈ ગયું છે, એટલા માટે કીધું પાળા બાંધી દેવી. તો આપણે જેવા છીએ વાડીએ. જો પગલો કેવો જીવડા વીણી રહ્યો છે. આવું જ કંઈક છે આજનું મસ્ત વાતાવરણ. બધા મજૂરો પોતપોતાનું કામ કરી રહ્યા છે. તમારે ક્યાં કેવું વાતાવરણ છે, વરસાદ આવે એવું છે કે નહીં, કોમેન્ટ કરીને કહેજો. નવા નવા બ્લોગ જોવા માટે આપણે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં. Bye bye.